ચેનલને મોનોટાઇઝન અપ્લાય કરી અને ફિક્સ ઇન એડસનની તમને પ્રોબ્લેમ આવી છે જે ટુ સ્ટેપની અંદર, તો એના માટે આપણે શું કરી શકીએ મિત્રો? ઘણા બધા લોકોની કોમેન્ટ છે અને એ પ્રોસેસ મિત્રો સુધારવામાં પણ ઘણો બધો સમય લાગે છે અને ઘણી વખત એ પ્રોસેસ મિત્રો સુધરતી પણ નથી, કારણ કે જ્યારે તમે ચેનલને મોનોટાઇઝન અપ્લાય કરો ને એટલે તમારા એડસનની અંદર પ્રોબ્લેમ ઘણી બધી આવે છે, કારણ કે અમુક વખત તમારું એડસન નથી બનતું તો અમુક વખત ફિક્સ ઇન એડસનની પ્રોબ્લેમ આવે છે. જો આ પ્રોબ્લેમ તમને મિત્રો આવે છે તો એના માટે આપણે કયું સોલ્યુશન છે, એ જે પ્રોબ્લેમ છે કયા કારણોસર આવે છે એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર મિત્રો સમજાવવાનો છું. વિડીયોની અંદર મિત્રો બનાવી રહેજો અને જે લોકો ચેનલની અંદર નવા છે, યુટ્યુબને લગતી તમારે કોઈ પણ માહિતી મેળવવી હોય તો દરેક માહિતીના વિડીયો મેં બનાવેલા છે મિત્રો, અને દરેક માહિતી મિત્રો હું તમને આપું છું એકદમ સાચી અને કોઈ ફેક વિડીયો આપણાની અંદર બનાવવામાં નથી આવતી. જે પ્રોસેસની મિત્રો વાત કરું, કદાચ તમને ચેનલ મોનોટાઇઝન તમે ચાર હજાર વોચ થઈ ગયા, કારણ કે આપણે મહેનત ચાર હજાર વોચ ટાઈમ બનાવવા માટે ખૂબ જ કરવી પડે છે અને એક હજાર સબસ્ક્રાઈબ બનાવવા માટે પણ આપણે ઘણી બધી મહેનત કરવી પડે છે. અને જ્યારે આપણે ચેનલની મોનોટાઇઝન આપણે અપ્લાય કરીએ તો ટુ સ્ટેપની અંદર એડસન ઇન ફિક્શનની પ્રોબ્લેમ આવી જાય છે. ચેન્જીસ અકાઉન્ટ અથવા ચેન્જીસ એસોસિએશનનું એક ઓપ્શન તમને મળી જાય છે. તો એ પ્રોસેસ તમને પ્રોબ્લેમ આવે છે તો એનું સોલ્યુશન શું છે અને એ જે પ્રોબ્લેમ છે કયા કારણોસર આવે છે એની સંપૂર્ણ માહિતી તમને સમજાવું છું. તો ખાસ વિડીયોમાં ધ્યાન આપજો, જે માહિતી તમને આપું છું એને કમ્પ્લીટ મિત્રો સાંભળો અને તમારી ચેનલની અંદર જો આ પ્રોબ્લેમ આવી છે તો તમે એને સોલ્યુશન આરામથી કરી શકો છો. કારણ કે યુટ્યુબની અંદર મિત્રો દરેક નોલેજ આપણને હોવી જોઈએ, કારણ કે મિત્રો બધા લોકો, કારણ કે આપણને કાયમિક માટે કોઈને કામ આપીએ કે કોઈને કોઈ પણ કામ હોય તો મિત્રો કાયમિક માટે કોઈ કામ તમને ના કરી આપે, પણ હા તમને ખુદને પણ એનો અનુભવ થોડો ઘણો આપણને હોવો જોઈએ. તો જ્યારે આપણે ચેનલને મોનોટાઇઝન આપણે અપ્લાય કરી છે તો પહેલાં તો તમે જે ડોક્યુમેન્ટ જે ડોક્યુમેન્ટથી આધાર કાર્ડ કે ચૂંટણી કાર્ડ કે ડ્રાઇવિંગ લાયસન્સ કે ગમે તે જે તમે અપ્લાય કરો છો ને એની અંદર જે એડ્રેસ તમે નાખવાનું આવે છે ટુ સ્ટેપની અંદર, એ એડ્રેસમાં મિત્રો ખાસ કરીને એડ્રેસ અને નામ તમારા ડોક્યુમેન્ટ ઉપર છે ને એ તમારે મિત્રો નાખવાના રહેશે. અને ખાસ કરીને તમે ડોક્યુમેન્ટ અમુક સમયે આપણે અપ અપડેટ કરાવવા પડે છે. ઘણા સમય થઈ ગયા હોય ને તમે તમારું ડોક્યુમેન્ટ અપડેટ કરાયેલું ના હોય અને તમે એડસનની અંદર આ પ્રોસેસ એટલે કે જે એડ્રેસ નાખો છો તો પણ એ પ્રોબ્લેમ તમને ફિક્સ ઇન એડસનની આવી શકે છે. બીજા નંબરમાં તમે જે ઈમેલ આઈડી બનાવી છે અલગથી અને ઈમેલ આઈડીની અંદર જે તમારા વર્ષ કમ્પ્લીટ ના થયા હોય, અઢાર વર્ષથી નીચે છો તો પણ મિત્રો આ તમને પ્રોબ્લેમ આવી શકે છે. ત્રીજા નંબરમાં કે તમે જે ડોક્યુમેન્ટ અપલોડ કર્યા છે એ ડોક્યુમેન્ટ તમારા જે એડ્રેસમાં કોઈ પણ એક આંકડાની પણ ભૂલ ના થવી જોઈએ અને એ તમારે ઓનલાઈન પણ ચેક કરી લેવાનો. ઘણી વખત મિત્રો આપણા ડોક્યુમેન્ટની અંદર ઘણી પ્રોબ્લેમ બને છે, કારણ કે ડોક્યુમેન્ટ પણ એક જ જેવા ખાસ હોવા જોઈએ, કારણ કે જો પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ અથવા આધાર કાર્ડ ત્રણેયની અંદર એડ્રેસ કે નામ પહેલી વાત તો સેમ ટુ સેમ હોવા જોઈએ, ને કે પાછળ ગૂગલ પિન અથવા ટેક્સ ફોર્મ ભરવાનું હોય ને ત્યારે પણ મિત્રો તમને પ્રોબ્લેમ થઈ શકે છે. એટલે જેવી રીતે એક જ ડોક્યુમેન્ટ ઉપર એડ્રેસને નામ છે તો બધા ડોક્યુમેન્ટ ઉપર તમારે એક જ સેમ ટુ સેમ એડ્રેસને નામ કરાવવાના રહેશે. જો તમને તમારા ડોક્યુમેન્ટ અંદરની અંદર આ પ્રોબ્લેમ જોવા મળે છે તો આજે જ તમારે છે ને, જો તમારી ચેનલ Monetization નથી થઈ, વોચ ટાઈમ બાકી છે, તો પહેલેથી તમારા ડોક્યુમેન્ટ સેમ ટુ સેમ કરાવી લેજો, અપડેટ કરાવી લેજો, જેથી તમને ફિક્સ ઇન એડસેન્સની આવનારા સમયની અંદર પ્રોબ્લેમ ના આવે. તો ચલો હવે તો પ્રોસેસ આપણી પૂરી થઈ. હવે એ પ્રોસેસ તમને મિત્રો પ્રોબ્લેમ આવી છે ફિક્સ ઇન એડસેન્સની, તો એને આપણે કઈ રીતે સુધારી શકીએ? તો સૌથી પહેલાં તો મિત્રો તમારે એક નવી ઈમેલ આઈડી બનાવવાની રહેશે અને ઈમેલ આઈડી છે ને અલગ નંબર ઉપર બનાવવાની રહેશે, જે તમે આ નંબર ઉપર તમારી YouTube Channel બનાવી છે. કારણ કે અત્યારે હાલની અંદર લોકો છે ને એક એક નંબર ઉપર છે ને દસ દસ યુટ્યુબ ચેનલો મિત્રો બનાવી લે છે અથવા દસ દસ જીમેલ એકાઉન્ટ બનાવી લે છે, તો આ પ્રોબ્લેમ પણ મિત્રો એના માટે આવી શકે છે. એટલે અલગથી અલગ નંબર ઉપર તમારે જીમેલ આઈડી બનાવવાની છે અને જે પણ તમે ડોક્યુમેન્ટ પહેલાં તમે જેની અંદર ફિક્સ ઇન એડસેન્સમાં પ્રોબ્લેમ આવી એમાં તમે સબમિટ કર્યા છે એ ડોક્યુમેન્ટ તમારે છે ને લેવાના નથી. અલગથી તમે તમારા પરિવારમાંથી કોઈ પણના ડોક્યુમેન્ટ તમે ચલાવી શકો છો. અઢાર વર્ષથી ઉપર થયેલા હોય એના તમે ડોક્યુમેન્ટ અપલોડ કરી શકો છો અને પાન કાર્ડની પણ આપણે પાછળ જરૂર પડે છે અને એમના ડોક્યુમેન્ટ ઉપર પણ સેમ ટુ સેમ બધા ડોક્યુમેન્ટમાં નામ છે કે નહીં એની પણ તમારે ધ્યાન રાખવાની રહેશે. હવે મિત્રો તમે ઈમેલ આઈડી બનાવી લીધી છે, હવે ફિક્સ ઇન એડસેન્સનું તમને પ્રોબ્લેમ મળ્યું છે તો એમાંથી આપણે કયા ઓપ્શન ઉપર આપણે ક્લિક કરવાનું છે? તો એના પહેલાં તમારે એડસનમાં જવાનું છે. જે તમે એડસન Monetization સમય પ્રોબ્લેમ તમને આવી છે એની અંદર જઈને તમારું જે એડસન બનેલું છે એ એડસનને તમારે ક્લોઝ કરવાનું છે, એટલે કે ડિલીટ કરવાનું છે. પછી તમને સાઈડમાં ફિક્સ ઇન એડસેન્સની બાજુમાં એક ઓપ્શન મળશે ચેન્જ એસોસિએશન, તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને મિત્રો એડસન બનાવવાની ઓપ્શન આવશે. તમારી પાસે એડસન છે, પહેલેથી બનાવવાનું, નવું એડસન બનાવવાનું છે કે તમને ખબર નથી, એમાંથી બીજા નંબરનું એડસન ઓપ્શન છે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે કે મારી પાસે આ એડસન નથી, મારે આ ક્રિએટ નવું એડસન બનાવવાનું છે. જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે સીધી તમને મિત્રો ઈમેલ આઈડી જે તમારે નાખવાની છે એ ઈમેલ આઈડીમાં તમે નવું બનાવવાનું છે ને ઈમેલ આઈડીમાં આપણે બનાવવાનું છે એનો ઈમેલ આઈડી અને એ પાસપોર્ટ તમારે સિલેક્ટ કરવાનું છે. તમારા ફોનની અંદર ઈમેલ આઈડી એ કમ્પ્લીટ નવી બનાવી હોય એને તમારે સિલેક્ટ કરી લેવાની રહેશે. સિલેક્ટ કરો એટલે એની અંદર જે ડોક્યુમેન્ટ નાખવાનું આવે છે એડ્રેસ, એ તમારે નવા ડોક્યુમેન્ટના ઉપર બનાવવાનું છે. જે ડોક્યુમેન્ટ પહેલાં તમે નાખ્યા છે એના ઉપર આપણે નથી બનાવવાનું. અને આ પ્રોસેસ તમારી કમ્પ્લીટ થઈ જશે, પણ એની અંદર સમય લાગશે. અને વધુ કોઈ પણ યુટ્યુબને લગતી તમારે માહિતી જોઈએ ને તો આપણી ચેનલની અંદર મેં દરેક વિડીયો બનાવેલા છે. જેટલું નોલેજ મારી પાસે છે ને એટલા નોલેજની મેં દરેક આપણી ચેનલની અંદર વિડીયો બનાવેલી છે, તમે જઈને ચેક કરી શકો છો. અને આપણી ફેસબુક આઈડી અને ઇન્સ્ટાગ્રામ આઈડી કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે મિત્રો ડીએમ કરી શકો છો મને. તો અને Technical Jay Goga યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.